નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર સાત બે હજાર ચોવીસ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે પાંચ હજાર પચાસથી ચોપનસો ને ત્રીસ રૂપિયા, આવક નોંધાઈ છે સત્યાવીસો ને ચાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી તેરસો ને ચોસઠ રૂપિયા, આવક નોંધાઈ છે બે હજાર છસો ને બોતેર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે છસો ને છપ્પન મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે પાંચસોથી પાંચસો ને ચોસઠ રૂપિયા, આવક નોંધાઈ છે ચારસો ને છોતેર મણની. તલનો બજાર ભાવ રહ્યો છે એકવીસોથી ચોવીસો ને પંચોતેર રૂપિયા, આવક નોંધાઈ છે આઠ હજાર ત્રણસો ને એકતાલીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે ત્રેવીસોથી સત્યાવીસો ને ઓગણ ઓગણ પંચાણું રૂપિયા, આવક નોંધાઈ છે ચાલીસ મણની. મગનો બજાર ભાવ રહ્યો છે તેરસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, આવક નોંધાઈ છે છપ્પન મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે નવસોથી એક હજાર ને છ રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને એંસી મણની. જુવારનો બજાર ભાવ રહ્યો છે સાતસોથી સાતસો ને સિત્તેર રૂપિયા, આવક નોંધાઈ છે વીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો ને અઢાર રૂપિયા, આવક નોંધાઈ નવ નવસો ને પિસ્તાલીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી બારસો ને અડસઠ રૂપિયા, આવક નોંધાઈ છે ચાલીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે પાંચસો ને બાણું મણની. શિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો પંચોતેરથી ચૌદસો ને એંસી રૂપિયા, આવક નોંધાઈ છે અઠ્યોતેર મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે નવસોથી એક હજાર ને પંદર રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને છ્યાસી મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના આજના તારીખ ચાર સાત બે હજાર ચોવીસના બજાર ભાવ. આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. ખેડૂત મિત્રોને જાણકારી આપી કે najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે આપની ચેનલ છે. નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ મેળવવા માટે najar Halvadni channel like, follow અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.